કા હું થયું? होता है बड़े बड़े देशों में ऐसी छोटी छोटी बातें होती रहती જો આ હમ બરાબર છે.
ये ढाई किलो का हाथ तेरे पे पड़।
અને પેલા કેટલા મળવા જાવું હતું
અમારી જનરેશનમાં શું હતું? કામ જ એટલું હતું ને તો થોડોક પોરો ખાવા મળવા જતા.
પણ ચમચી લઈને બે ગયા.
મળવા
અને અત્યારે હું મેચનો પણ માહોલ છે, ફાઇનલ છે.
જમી છે રૂહી, હયાંશ ને મનસ, અત્યારે ત્રણ છે.
ગો.
કેવી મજા આવી.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. સાથે મોર્નિંગ થઈ ગઈ છે અને તમે અત્યાર સુધીમાં હાઈલાઇટ જોઈ લીધી છે અને અમારો vlog સરસ મજાનો ચાલુ થઈ ગયો છે. પણ વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ. અને હમણાં કોને ખબર ફૂલ એટલે કે બધામાં ફાલ છે ને બહુ સરસ આવે છે. ઉપર લીંબુડી છે ને એને હમણાં છ સાત મહિના થવા ફાલ જ નહોતા આવ્યો લીંબુનો, પણ હમણાં પાછું બે ત્રણ લીંબુ બેઠા છે એટલે આમાં મને લાગે છે કે મમ્મીની કરામત હશે. તો મનસ્વી ગુડ મોર્નિંગ.
હમ.
કાં શું થયું? લવિંગ દુખતું તો એટલે દાઢ દાઢ દુખે છે એટલે લવિંગ લગાવ્યું. કેરી ખાધી હોય ને એટલે તો હે ને.
ના. હા.
ને અહીંયા જો પ્રિયાંશ જાગતાની સાથે ચેવડો અને સુતાની સાથે ચેવડો. ગુડ નાઇટ એ ચેવડાથી થાય અને મોર્નિંગ એ ચેવડાથી જ થાય. Mummy good morning, જય શ્રી કૃષ્ણ.
Very good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
આજ કા સુવિચાર પિત્તળના વાસણ. વાહ મમ્મી,
સુવિચાર તો બહુ સારો હતો, ભૂલાઈ ગયો.
પણ ભૂલાઈ ગયો. મમ્મી દરરોજ આવું કરે કે સુવિચાર બહુ સારો હતો મારી પાસે પણ ભૂલાઈ ગયો. હોતા હે બડે બડે દેશોं में ऐसी छोटी छोटी બાतें હોતી રહેતી. ભાભી good morning.
Very very morning.
Morning નો ડાયલોગ
ये ढाई किलो का हाथ तेरे पे पड़ेगा ना तो बत्ती सी बाहर निकल जाएगी।
જો આને આ
मेरा डायलॉग है किसी और जगह से नहीं लिया है।
છે ને ભાભી ભાભી ઢાઈ કિલો નાથ રહે ને તો અરે ફરે ઢાઈ કિલો હાથ જ આવે ને જ બતાવે. બતાવો જ ભાભી ઢાઈ કિલો હાથ. તો એમ નહીં, તમે એટલે તમારા પાસે ઢાઈ કિલો ના થયો એટલે દર વખતે તમે અમને ઢાઈ કિલો વાળો ડાયલોગ આપવાનો.
રીલ્સમાં તો તને ઢાઈ કિલો હાથ પડી ગયેલો જ છે.
સાચી વાત છે, રીલ્સમાં પડી ગયેલો, પણ રીલ્સમાં બધાને એમ થાય હાચી ના ફડાફડી મારતા હશે.
અત્યારે કેવો માહોલ હાલે છે?
અત્યારે શાંતિમય માહોલ ઓ વેકેશન નો માહોલ બરોબર છે.
નહીં, વેકેશનનો. તો મા સાથે આ જગતમાં માથી સવાયું એટલે કે મામા, મા સાથે ઈશ્વરે આપેલું વ્યાજ એટલે મામા. અને બાળકોને અડધી રાતે તો પૂછને વેકેશનમાં હોતા હોય એટલે કે તમારે ક્યાં જવું છે, તો બીજું એક સ્થળ નહીં બોલે, સીધું એમ જ કહેશે મામાના ઘરે.
અમારે તો એમ બોલે છોકરા કે મોલમાં જાઉં, મામાના ઘરે નથી જવું.
હું બોલ
પછી એક
એ આપ આ સુવિચાર છે ને એ ભાભી આપણા માટે હતો, કારણ કે આમ ભણતા હોય ને તો એક્ઝામ દેતા હોય ને તો એમ થાય ક્યારે એટલા એક્સાઇટેડ હોય ને કે એક્ઝામ
આપણા માટે હતો. આપણને કોઈ સન્ડે તો ફરવા લઈ ન જતો, સન્ડે તો આપણે વાડીએ જ જવાનું હતું અને જવાનું હોય તો મામાના ઘરે જવાનું.
એક્સાઇટેડ કેટલા હોય મામાના ઘરે જા
ઉનાળો આવે ને મામાના ઘર સાંભળે. આ લોકોને તો એવું આવે નહીં.
મામાના ઘરે પણ પેલા લાડ બહુ હતા, કારણ કે પાપાના ઘરે છે ને નકરું કામ હોય, તોફાન કરીએ તો જરીક તરત પનિશમેન્ટ મળે.
છે જઈને.
અને મામાના ઘરે તો લાડ ક્યાં, ભાણીબેન ને ભાણાભાઈ, ભાણીબેન ને ભાણાભાઈ.
હા ને એવું જ હતું હો.
હા, એટલે ઈ માન હાટું થઈને આપણે જાતા. બાકી તો ખાવા પીવાનું તો ઘરે હતું, ન્યાય હતું, થોડુંક ન્યા વધારે હાચવે.
અત્યારે એવું થઈ ગયું છે કે આમ ખુદ નહીં મામાના ઘર નથી ગમતું ને ખબર, પણ પેલા આમ એક્સાઇટેડ જ એટલા હતા કે આપણે મામાના ઘર જવાનું, મામાના ઘર જવાનું. અત્યારે અમને ખુદ જવાનું થયું ને તોય નથી ગમતું મામાના ઘરે. છોકરાઓને તો નથી જ ગમતું. ગમે આપણે ખાલી સેજ આટો મારવા જવું હોય મામાના ઘરે.
છોકરાઓને હવે તો મામાથી સવાયું પાપાનું ઘર થઈ ગયું.
હા, કારણ કે અત્યારે પાપાને પાપા જ એટલા હાસે પરીને ને પરાને.
અત્યારે જો તમારી તમારી જનરેશન ને મળવા જવું ન ગમે.
હમ બરાબર છે. અને પેલા કેટલા મળવા જવું હતું
હવે અમારી જનરેશનમાં શું હતું, કામ જ એટલું હતું ને તો થોડો પોરો ખાવા થઈને મળવા જતા.
મળવા હું કામ જવાનું હોય કે પોરો ખાવા હાટું, પણ આ એ પોરો હોય પછી ન્યા હું ન્યા ન્યા પોરો ન હોય.
પણ તોય ન જવાતું, પોરો ખાય ત્યાં પોરો ન હોય ને અમુક નું કામ હોય. મમ્મી એમ કે બે દી આવી તો લેને હવે આ કરાવતી જા ને, બે દી આવી તો આ કરાવતી, એમ કરતા છે ને પોરો અહીંયા વધારે હોય, કન્ટિન્યુ કામ ચાલુ હોય ને એટલે દરરોજ એટલું કામ ન હોય.
ન્યા હું મારી મમ્મી ન્યા ગઈ ને હમણાં, તે ગમે એટલા કપડાં હોય ને તો હું ધોઈ નાખું ઘડીક.
હમ હમ
મારી મમ્મી કે તું કપડાં ધોવામાં બહુ કે ઉતાવળી હોય કે હું ન ધોઈ શકું એટલા. પણ મેં કીધું હવે તમે થોડાક કર કર કરો અને હવે પછી એને બેહાય નહીં ને વધારે, એટલે મેં વાર લાગે એમ કે મારથી એટલા બધા ફાસ્ટ કપડાં ન ધોવાય.
ઉંમર બે એને વાર લાગે એટલે છે ને ત્યાં એક્સપેક્ટેશન એક્સપેક્ટેશન વધી જાય. અમે જાવી ને ત્યારે અહીંયા તો ખબર જ હોય બધા કરતા હોય, કર નાખ તો આ જોઈ એવું થાય
મેં તો આ બે દી આવી છું ત્યાં કઈ નહીં.
અને આમે તે તું જોજે, વહુને જોઈને માં છે ને એને કાંઈ આમ આળસ ચડે કે એવું નહીં થાય, પણ દીકરીને જોશે ને એટલે ગમે એટલી નાની હોય માં તોય ભલે, હાવ વૃદ્ધ થઈ ગયેલી હોય તોય ભલે, એના પગના ઓલામાંથી છે ને કે ને કે પાણી પાણી થવા માંડે પગ. મને તો મારી બા ખુદ એમ કે કે તાર ભાભી ની આવે ને ત્યારે મને એમ ન થાય કે હું બેહી જાઉં કે હાલો આજ મારે કામ નથી કરવું. તને ભાળું ને એટલે એમ થાય કે આજ મારે કાંઈ નથી કરવું એમ.
બસ, એટલે આવું થાય. અને આમ થઈ જો માને છોકરીઓને આશા હોય ને છોકરીઓને માની આશા હોય એવું બની શકે. પણ અત્યારે બહુ સારો સમય છે, સંબંધ એવો છે અને સમય અત્યારે બહુ સારો થઈ ગયો છે.
એક એવો ઈ સંબંધ એવો છે.
અને મમ્મી એ છે ને જો સરસ મજાની નવી નવી બુટી પહેરી છે, બહુ મસ્ત લાગે છે મમ્મી.
એકચ્યુઅલીમાં શું હોય ખબર છે? Thank you.
સાચું મને બહુ ગમે,
ખરેખર શું છે ખબર છે, માને છે ને દીકરો બહુ વાલો હોય, પણ કામ કોણ આવે?
સાચી વાત છે. માં દીકરી જ આવે, જરૂર હોય ને ત્યારે દીકરી જ કામ કરાવે.
દીકરો પૈસા રળી ના આપે, કામ તો ન જ કરાવે ને.
હું તો નાની હતી ને તે નાના મામા ઘણા નાના મારતી, એટલે કાં કઈ કામ છીંધવાનું હોય ને માસી નાના, અને આમ શરીરમાં બહુ પતલા હતા માસી, હાવ મનુ જેવા.
હમ હમ
એટલે કાંઈક કામ સીધો ને એટલે મનુ જેમ નકરા રોદડા જ રોતા હોય. પછી કાંઈ કઈ કામ હોય ને એટલે બા મને છીંધે, અને પછી ભાગ લાવ્યા હોય ને તો એમ કે બેન હાટું રાખજે, ભાઈ હાટું રાખજે.
ભાગ દેવાનું થાય તો
હા મારો ભાગ હોય ને પેલા ભાગ પાડી દેતા.
હા, પેલા ભાગ પાડી દેતા.
હા, તો ભાગ પાડેલો હોય ને મારો ભાગ હોય ને એમાં મારે બે બીજા ભાગ પાડવાના. પછી મોટા મામા બહુ મોટા, પછી એમ કે એને હાટું રાખજે, આને હાટું રાખજે એમ કરે. પછી કામ સીંધવાનું હોય ને, ભારે કામ હોય ને વજન વાળું, એટલે એમ કે હાલ તો માયા, હું કહું કયો જાવ એમ કરી દે.
માયા તું ગમે
એમ હોય એનેથી શું થાય? મેં ના ના એ ભાગ ખાવાનો ત્યારે રાખજે ને હાટું રાખજે ને હાટું. તમે કીધું હવે જાઓ કામ સીધો એમ.
તઈ એમ થાય
બા હજી સંભાળે, બા મને હજી સંભાળે કે કેવું કામ નાની હતી કેવું કરતી તું?
ખાવાનું
મેં હું ખોટું કેતી ખાસું ખાસું કે
તો પછી ખાવાનું થાય ને તો નાના અને કામ કરવાનું થાય મોટા. ભાભી તમારા હારે આવું કઈ થયું છે? ઈ પણ નાના છે લાટકા છે એટલા હતા તે. તમારે એવું થયું છે ભાગલા પાડો? અમાર બહુ છે, અમે આઠ હતા ને તે કાગડા કઢોડી કરતા.
ભાગલા પાડવામાં એમાં કાંઈ હતું નહીં, ત્રણમાં શું પછી ભાગલા પાડે.
તમે ત્રણ જ હતા ને, અમે આઠ હતા ને તો કાગડા કઢોડી કરતા. આઠ ભાગ પડે કાકે વસ્તુ હોય ને પછી કાગડા કઢોડી એક જણો હંતાવા જાય. આ વસ્તુ કોને ખબર છે કાગડા કઢોડી વાળું? પછી કાગડા
અમારે જો ઉર્મીને ન ખાવું હોય, પછી મારે ન ખાવું હોય, એટલે ભરત એકલો હોય તો હા ઈ ટીવી જોતા જોતા શેટીએ હૂતો હૂતો ઈ તલહાકલે બનાવી હોય કે શક્કરપારા હોય કે બેઠો બેઠો ખાતો જ હોય.
ઈ ખાઈ જાય બરોબર.
ઘડીક એવું લાગે ને તો શેટીએ સડ્યો હોય ને ઘડીક થાય કે નીચે આવડતો હોય ને પાછો શેટીએ સડી જાય ને એવું બધું.
આમ જેમ હા એ એટલે જ એમ કરે છે એમ કયો ઈ ટીવી જોતો જોતો
ઈ આવડી બાવણી શક્કરપારાની ભરી હોય, રોંડો થાય ને ત્યાં પૂરી થઈ જાય.
એટલે પેલા મજા આવતી. અને આ છે ને કાગડા કઢોડી વાળું મને હાસી ને અમારા ભાગમાં બહુ યાદ આવે.
અને અમે જાય ને બાવણીએ, અમે બાવણીએ જાય ને નવરા થઈને ત્યાં કાંઈ ન હોય.
ત્યાં પૂરા પૂરા થઈ ગયા હોય,
હું રમવામાં રહું ને ઓલી કામ કરવામાં રહે.
ત્યાં પૂરા થઈ જાય. મનસ્વીન મને લાગે છે કાંઈક મોટું થવાનું હશે, આમ જપી નાખે
એને ન્યા દાંત પડવા આવ્યો છે ઈ.
ભલે છે.
હા.
અચ્છા
એમ બહુ અડે ન કરતી મનસ્વી તો વધારે દુખશે.
હે મમ્મી, આ કાગડા કઢોડી વાળું મેં કીધું એ તમને ખબર છે? એવું તમે કોઈ જોયેલું?
નહીં, કાગડા કઢોડી વાળું અમારે ન આવે, કારણ કે તમારો સંયુક્ત પરિવાર હતો ને એટલે આઠ પરી આઠ ભાંડડાનો પરિવાર એટલે મોટો પરિવાર કહેવાય.
બહુ મોટો પરિવાર,
એટલે એમાં કાગડા કઢોડી કરે ને તો જ ભાગમાં આવે, નકર કાગડો ખાઈ જાય બધું.
એમાં કાગડો કઢી પીવા જાય ને તો આવીને અને ઈ
એમાં એકાદો કાગડો તો હોય જ.
હા હું માં અરે વાહ, ગુડ મોર્નિંગ પ્રિયાંશે ગુડ મોર્નિંગ કહી દીધું છે. તો આપણી સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. પપ્પા નથી ને તો બપોરના ભોજનમાં છે બટેકા પૌવા અને ફેંકી. છોકરાઓ માટે ફેંકી બનાવી અને અમારા માટે બટેકા પૌવા બનાવી નાખ્યા છે. અને મમ્મી રહ્યા છે મંગળવાર, એટલે એમને છે ખાલી
ખરા.
એને છે ખાલી ફરાળ કેળા સાકરવાળા બસ. હે ને મમ્મી? અમારા મમ્મીને જરી ફરાળ તો ના પાડતા, કેળા લેવા નથી જવાનું, એમાં મેં બાકી મેં પેલા કેળા લાવી, પેલા કેળા લઈને આવી. હયું ઘડીક બોલ મારમાં દીકરો, ઘડીક કેળા થોડા કેળા લઈને પેલા આવી તો એ કાચા નીકળ્યા. મમ્મીએ કાપ્યું ને તો કે કાચા, પાછા લઈને ગઈ, પાછા બીજા નવા લઈને આવી પાકી ગયેલા. તઈ તો માન મમ્મીને ફરાળ એટલું મળ્યું. ત્રણ વખત કેળા લેવા ગઈ પીયુ ને મમ્મી, ત્યાર કેળા મળી રહ્યા, મળ્યા ખરા. એમાં એવું છે મમ્મી રોટલી ને ઘી ખાય કે પણ સાંજે હવે મમ્મી એક ટાણા કરશે અને હવે અમે જમી લઈ લે. અમે હવે જમી લેવી. બપોરે આજે સાદું ભોજન છે, પપ્પા નથી એટલે. પપ્પા હોય ને દાળ ભાત શાક રોટલી ફૂલ ડીશ મળે હો, પપ્પા વગરની ફૂલ ડીશ ન મળે કા. ચાલો હવે જમી લેશું. તો આ રોંઢે છે ને આજે વણેલા ગાંઠિયા અને કઢી ને મસ્તીનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો ને મરચા વાળી તો જમાવટ લેશે અહીંયા બધા બધા, એટલે મેં, હયાંશ ને ભાભી ને પપ્પા. નાસ્તો કોને ખબર હું હોય ને ખાવાનું ક્યારનું જાગન ત્યાર ચાલુ થયું છે, નહીં તો કાંઈ ન ખાય. મમ્મીને મંગળવાર એટલે ન ખવાય.
ત્રણ વાગ્યાનું ચાલુ થયું.
આજ તો તોય પેલા પૌવા બટેકા ખાધા, પછી ચેવડો ખાધો, પછી મેં
હા, પૂરું થઈ ગયું મારે. મૂકી જા.
મંજો
ફરાળી ચેવડો ખાધો અને પછી ગાંઠિયા ખાધા.
હજી ખાવાના?
તાણ જ નથી રહી ખાવાની. આજ તો ફૂલ ભર પેટ ખાઈ લીધું છે. એટલે સાંજે કોને કોને ખાવાનું? પપ્પા ખાવાનું
સાંજે ખાવાનું જ હોય ને. નવ વાગ્યે ખાશું.
એટલે નવ વાગે ભૂઈ ન જવાનું, નવ વાગે ન ખવાય કોઈ દી.
હું કોને કહ્યું?
શાસ્ત્ર અનુસાર પપ્પા છ વાગ્યા પછી ખાવું નહીં, એટલે છ માં
ન ખવાય.
લોકો ધંધેથી આવીને દસ દસ વાગે ખાય તો હું શું કહે, શાસ્ત્ર અનુસાર તો કહેવાય.
એમ નહીં, એમ નહીં, છ વાગ્યા પછી ન ખવાય એટલે પોણા છ થઈ ગયા એટલે બંધ.
એમ નહીં, દસ વાગે માણસો આ દુકાનો બંધ કરી કરીને પછી જાય, એ અગિયાર વાગે ખાય ઘરે, તો હું એ કઈ
હવે રસોડું ક્લોઝ. આપણે શાસ્ત્ર અનુસાર છ વાગ્યા પછી નથી ખાવાનું, એટલે હવે રસોડું ક્લોઝ.
બાર વાગ્યા પછી જ હોય.
પપ્પાને પપ્પાને ખાવાનું ના પાડી ને તો ખોટું લાગે. એવું કેમ તું ખાવા તો જોશે, શું કેવું મમ્મી?
બીજું બધું તમે કરાવી લો પણ જમવા તો જોશે.
સાચી વાત છે.
ભીમ હતા ને પાંચ પાંડવમાં, એવું છે તાર પપ્પાનું.
મજા આવી ગઈ ને?
ભીમ કેમ ભૂખ્યા નહોતા રહી શકતા?
ચક્કર ચડી જાય,
ટક્કર ચડી જાય, ટક્કર.
લે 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 માં દીકરા, હાલે.
ટક્કર.
I O mummy
દીદી દીદી બોલાવી.
આ હું ક્યારનો બોલાવે છે ને ખાતો નથી. દીદીને બોલાવી ખાવા,
તારું શરબત પી જા, તાર શરબત પી લે.
ઓહો,
પાછો ઉપડો.
દીદી મળે તો પેલા.
તો તમે સાંજે જમશો પૂરું ને? હયું તું સાંજે જમીશ? હું
સણે સણાનો લોટ બહુ ભાવે છે.
ચણાનો લોટ. મારો વિચાર હતો, જો આ સાંજે ભૂખ લાગે ને તો આપણે છે ને ચણાના લોટનું એક પુડલું કરીને ખાઈ લેવાનું હતું.
ફ્રેન્કી આવી ગયા શેણા લોટ,
તે ચણાનો લોટ આવી ગયો, હવે કાંઈ ખાવાનું છે નહીં.
હવે પૂરું થઈ ગયું. કઢી રેવા દેજો, ગાંઠિયા છે ને હજી મનો ને ખાય તો પી. શું કેવું?
રાહુલ ખાઈ જશે.
હા ઈ છે, ઈ ખાય. ભાઈ જ નહીં આવે ને? કોના મેરેજ છે?
ભાઈ દોસ્તારના લગ્ન છે.
એમ દોસ્તારના. શું નામ છે? નતા ભૌમિક.
ભૌમિક.
અચ્છા, તમારે નથી જવું?
મન કોઈ ન લઈ જાય.
લ્યો, અત્યારે વાગી ગયા છે નવ અને પોણા નવ થયા છે, એટલે અમે એવું વિચાર્યું કે આજે આપણે ગેમ રમીશું. રાહુલ ઘરે આવ્યા છે તો રાહુલ છે ને હવે ઓલા એના ચેનલના vlog, એના vlog ચાલુ હતા ને ચેનલમાં ત્યારે આવતા, હવે આવતા જ નથી ને.
જજ
તમે તો આજે છે ને સાંજનો પ્રોગ્રામ ગોઠવ્યો એટલે ગેમ રમવાનું. જો આ લીંબુ ચમચી લઈને બેહી ગયા.
હું જજ બનીશ અને અત્યારે હું મેચનો પણ માહોલ છે, ફાઇનલ છે અને એકસો સત્યાવીસમાં ત્રણ વિરાટ કોહલી રમે છે બેતાલીસ રન ઉપર.
આરસીબી
અને મને લાગે છે કે મારી તો આશા છે કે ભાઈ આરસીબી કપ લે, પણ સામે ટીમ પણ એવી છે કે જે ડોમિનેટ કરે છે પૂરેપૂરી, એટલે કંઈ પણ થઈ શકે છે, કોણ જીતે છે શું છે. પણ અત્યારે આપણે ફોકસ કરીએ આપણી ગેમ ઉપર, જે લીંબુ ચમચી અને જે પ્રિયાંશ પ્રેક્ટિસ ચાલુ છે.
હમ પ્રેક્ટિસ ચાલુ છે.
પ્રિયાંશ કરતો પીયુ બતાવી તો કેમ કેમ કરવાનું?
બતાય તો પીયું લીંબુ ચમચી અહીંયા બતાય.
જો આરસીબી world cup.
અરે વાહ, હા ભાઈ. અને અયાંશ, તારા ક્વેશ્ચન નો આન્સર કાલના શું હતો? ક્વેશ્ચન પેલા કે પછી જાપાન.
Japan.
ન્યા કયું એમ નહીં, વ્હાઈટ ફળ કયું મળે?
ક્વેશ્ચન કયો હતો? વ્હાઈટ ફળ કયા દેશમાં બને?
એ છે ને જાપાન દેશ.
પણ ફળ ફળ ફળનું નામ કયું?
વ્હાઈટ ફળ પણ ફળનું નામ હોય ને.
ફળનું નામ હું મેં ખાલી કન્ટ્રી કેમાં કન્ટ્રીમાં મળે વ્હાઈટ ફળ એમ કીધું.
અચ્છા એવું છે, વ્હાઈટ ફળનું નામ પણ હોવું જોઈએ ને, એ તને યાદ
એવું છે,
Apple apple apple.
હોવું જોઈએ ને. White Apple, okay, તો વ્હાઈટ એપલ એનું હતું નામ.
White apple. અચ્છા, અને જાપાનમાં મળે
કોઈને આવડ્યો નહોતો પણ અહીંયા જે જવાબ હતો એ કહી દીધો, વ્હાઈટ એપલ.
કહી દીધો. તો ચાલો હાલ્યો, હવે કન્ટિન્યુ કરો.
જો આ ખેંચી રાખવાનું, ઓકે?
જજ ચીટિંગ કરતા નહીં, જે હોય ને એ રિયલ
જજ
ઓકે ચાલો તો જોઈએ કોણ
જ કહેજો.
એ પકડી રાખ.
જીતે છે, કેમ કે આજે તો જોરદાર મેચ થવાની છે.
અમે આને આ રીડિંગ બહાર કરશું અમે.
મેચ અહીંયા પણ ચાલે છે અને હવે અહીંયા પણ આપણે મેચ ચાલુ થઈ રહી છે.
હાલ્યો, ગેમ જામી છે. રૂહી, હયાંશ ને મનસ અત્યારે ત્રણ છે.
ઓકે
અને જ્યાં છે ને
હજી પાછળ વયા જાઓ, જા તું ગોઠવી નાખ ફટાફટ છોકરાઓને. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
હાલો હયાંશ મનુ, મનુ વિજેતા, મનુ વિજેતા, મનુ વિજેતા.
મનુ વિજેતા. ઓકે તો તમે કમબેક કમબેક કેન્સલ.
આ
હવે ભાભી અને
મનસ્વી અને હું.
નહીં મનસ્વી તું નહીં, મનસ્વી તો ઓકે થઈ ગઈ ને, હવે તમે બે કરો, એમાં જે આવે ને મનસ્વી યાર કરવાની. ના ના ભાભી તમારે તો રમવાનું જ છે. ના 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 એમ નહીં હાલે.
હાલ્યો.
હાલ્યો હાલો ફટાફટ. ચાલો તો હવે પ્રિયાંશ, ભાભી.
સાંભળો, ત્રણ ભાભી, હું અને પ્રિયાંશ, આમાં ત્રણ વચ્ચે ગેમ છે. હવે જોવે એમાં ત્રણમાં કોણ જીતે.
ઓકે, હાલે મનસ્વી, આગી જાઓ.
Have you મોઢા નાખ દે ચમચી. Money marks, get set, go!
set Go. પડી ગયા, ભાભી જીતી ગયા.
આ હયાશનું લીંબુડું જેવું લાગે છે ને, નવથી પેલા દોડી જાય હાશી ને.
હાલો, હવે મૂન મમ્મી ભાઈ.
હાલો, હવે ફાઇનલમાં આવી ગયા છે અ, મનસ્વી અને એના મમ્મી.
લાય સ્પૂન આપ લાય.
ચલો, let's go, final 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 final.
અત્યારે ગેમ game જામી છે ભાભી અને મનસ્વી ટુ એક્સાઇટેડ અને પ્રિયાંશ દૂધપુરીમાં.
હાલ તું બોલ, હાલ.
આ પીયું તે હો, પીયું.
હા, પીયું. હાલો, One two three start.
One.
આ પીયું પહોંચી ગયો, પીયું પહોંચી
અરે ઓય, તું પેલા તું પેલા પેલા ભાગમાં પડી. ચીટિંગ નહીં, ચીટિંગ નહીં.
પીયું પેલા પહોંચી ગયો.
હાલો,
ઉભો રહે.
ઈ તો પકડી પહોંચી ગયો.
હું ન પડું ને ત્યાં
સ્ટાર્ટ કે ને ત્યારે જ તે. વન.
વન
પહોંચી ગયો પીયું.
ખાલી
ઉતાવળ કરો માં. હવે આઉટ હો, હવે આઉટ, સિરિયસલી.
હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
હાલો, આઉટ, બે આઉટ, બે આઉટ, બે આઉટ, બે આઉટ.
મમ્મી બીજા થઈ ગયા.
ગેમ સ્ટાર્ટ થઈ રહી છે. ચાલો બધા ઉભા રે.
વગાડો સોંગ તો વગાડ.
સોંગ વગાડવું જોઈએ. રાહુલભાઈ, સોંગ વગાડો.
મ્યુઝિક સ્ટાર્ટ.
હા, ડમરું વગાડે જો બા.
મૂકજો મને.
મમ્મી, આમાં જોઈન ડમરું ન વગાડવાનું.
આમ ફરીને માથે ઓઢીને ડમરું વગાડો.
હા, આંખું બંધ રાખજો. આંખું બંધ કરી લે તો તમે.
આખું બંધ કરીને જોઈએ ને તો તમને એને, નહીં તો તમે જેને જીતાડો એને જીતાડો.
હાલો,
જઈ જવાનું હો, સરસ જઈ જવાનું.
હાલો, ચાલુ થાય છે. દોડામ દોડી કરો, દોડામ દોડી, દોડામ દોડી, દોડામ દોડી, દોડામ દોડી, દોડી. ઓલો બે.
પેલા પેલા રાઉન્ડમાં જ હું મને નીકળી ગઈ.
એ પીવું સોને પીવું.
બરોબર છે, બરોબર છે.
કેવી મજા આવી, કેવી મજા આવી.
હવે આમ જો,
વચ્ચે ચાર ફૂટ
હાલ હવે તું રહી જા બસ. હાલ હાલ,
ચાર ફૂટ.
આમ તો એ
હું ભલે હું નીકળી ગઈ, હું હારી ગઈ. હવે ચાર. હાલો હાલ,
હાલો, પાછા દોડો.
એલા, આમ દોડવાનું, આમ.
એક ફૂટથી.
બે જા, બે જા પીયું, બે જા, બે જા, બે જા પીયું.
હા, બસ, નીકળી ગઈ. હાલો હાલો, ના મનુ આવો.
પીયું આવું હો.
હા, હવે આવો. હવે ચીટિંગ નહીં. હવે તો એ ટાઈમ છે ત્યારે જ બેઠો તો.
હાલો, હવે કેવી મજા આવી.
હાલો હાલો,
આમ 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 આમ.
બે જા.
હજી વાર છે, ઉભો થઈ જા.
બરોબર જ છે, વાંધો નહીં. એક ખુરશીમાં બે બરોબર.
હાલો, ઈ એક ખુરશી એની જ છે, બાકી તમારે એક ખુરશીમાં દોડવાનું.
ના ના ના, નતો.
આ આમ ગયો પછી આમ નતો.
લીંબુ ચમચીમાં ભાભી વિનર અને ખુરશી, નંદી ખુરશીમાં એન છોકરી, એટલે કે અયાંશ વિનર, માં દીકરો વિનર છે.
એનો છોકરો.
એટલે આ ઘર ઉપર
ખાલી હોય આપણે રમવાનું.
એક રાજા ઓર રાની મિલ ગઈ, મહારાની, એક મહા રાજમાતા ઓર એક રાજા કુંવર.
હા હા, હવે તમે અમને ગિફ્ટ હું આપશો?
હજી આ ડમરું આઈફાલ ગિફ્ટ.
નહીં, ડમરું નહીં, તમે બીજું કઈક આપો. ના, ઈ નહીં. કપ, આ આ કપ, આ કપ ને જ જોતો,
સો રૂપિયા દઈ ગયો, લાવો.
આ કપ નો આકાર, હા, વર્લ્ડ કપ નો આકાર આવો જોઈએ.
આ કપ ને જ જોતો અમારે. ભાઈ, તમે કઈક બીજું આપો.
હાલો, તો હવે છે ગેમમાં તમને કેવું મજા આવી?
આપો કઈક, આપો, આપો, આપો કઈક આપો,
ગેમમાં મને જોવાની બહુ મજા આવી અને બહુ સરસ લાગ્યું. અને અત્યારે જુઓ તમે, આરસીબી એકસો બાવનમાં ચાર છે, વિરાટ કોહલી આઉટ છે.
આનું આ આનું આ ગરદન લઈ લે.
આપો
ભાઈ, અત્યારે બહુ
આપો.
કઈક, આપો,
મજા આવે છે મેચ જોવાની, એટલે થોડું
ના.
આપો.
કન્ટિન્યુ કરીશું ને તમે જાઓ જોવો કે વર્લ્ડ કપ કોણ જીત્યું છે
કી સાહેબ દે.
તો આપણે હવે છે ને મેચ તમે જોઈ લેજો, એમાં કોણ જીતે છે બધું. આપણો vlog નો એન્ડ અહીંયા છે.
આપો અમને, આપો.
ઓલરેડી નવ વાગી ગયા છે. કાલે એક નવા vlog સાથે મળીશું, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી.
અને આજની ગેમ કેવી લાગી કેજે.
હા, આજની ગેમ કેવી લાગી એ કોમેન્ટ કરજો અને નવા નવા હો ને તો સબસ્ક્રાઇબ કરી લેજો.
પાછું માર્યું.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ.
આનું મારે મારજો છે.
સાથે આપણો vlog.